ક્યાં બાપા પગ આવે એ પડી ગઈ. ભાઈ રામ રામ ડાયરા ને આપણે ગયા હતા અત્યારે અત્યારમાં લગ્નમાં લગ્નમાં જઈને આવી ગયા છીએ. લગ્નમાં મસ્ત બહુ કરી, પણ હવે પાણી તો વાળવું પડશે ને. આપણે રસકામાં પાણી વાળવાનું છે અને પાણી બાણી વાળી નાખવી. આપણે બળદને પાઈ લેવી. ઘણું બધું કામ ભેગું થઈ ગયું છે, બળદને નીરવાનું છે અને આપણે ઓળી માટો મારી લેવી, ટાટર ચેક કરી લઈએ લાઇટવાળા એકચ્યુઅલીમાં આપણી સાથે દગો કર્યો છે કે નથી કર્યો. બરોબર, આ આપણી બેઠક વ્યવસ્થા છે. પાણીની બોટલ બોટલ મૂકી દેવી અને પછી આપણે જરાક ટાટર ઉપર નજર મારી લઈએ. લાઇટવાળો તો ભાઈ બહુ દગો આપ્યો. લ્યો બસ ને, કહેતો છો ને આપણને દગો આપી દીધો છે ભાઈ. આપણને દગો આપ્યો બહુ મોટે પાયે, આઘાત લાગી ગયો છે મને, કેમ કે આ કાળા તડકાના લાઇટવાળા અમને હેરાન કરે છે. પછી ઓલા કે એમ રસિયો રૂપાળો રંગ રેલિયો લાઇટ બિલ ભરતો નથી. આમાં ક્યાંથી લાઇટ બિલ ભરે ભાઈ? તમે કયો. હાલો ને પાય લેવી પેલા તો. હાલો પાણી પીવું. હાલો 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 બપલ્યા હાલો. એટલે તમે કેમ આ વીટાણા છો? ચલો ચલો ધોરીડો. ઓ ઓ ઓ ઓ આઈન પા એ મોટા આઈન પા હાલ ને ભાઈ. ચલો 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 ચલો. પાણી નથી પીવું? તરસ નથી લાગી? હાલો ને મોર થાવ ને. કાંઈ એવું નથી, એટલે આપણે નાકા બધા વ્યવસ્થિત કરી નાખવી, કેમ કે પછી આપણને ભી ન પડે. એટલે નાકા બાકા વ્યવસ્થિત કરીને લાઇટ આવે એટલે ઉપાધિ નહીં, સીધું જ પાણી ચાલુ કરી દેવાનું કેરામાં છે. અને આપણે પાણી ચાલુ કરી દીધું છે. ઘણી ઘણી આપણને રાહ દેખાડી છે લાઇટે અને ફાઇનલી લાઇટ આવી ગઈ છે અને આપણે પાણી ચાલુ કરી દીધું છે. ભલે કેરો પીતો, આપણે બળજાને થોડુંક નીરી ભૂખ્યા થઈ ગયા છે, થોડુંક નીરી દઈએ. હાલો, અને આપણી જાહેર વાઢવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે ફૂલ જોશમાં. અત્યારે બધા રજા ઉપર છે અને એક જ બે દિવસમાં પાડી દીધો છે. હવે વાઢવાનો સમય ફૂલ પાકી ગયો છે ને ધીરે ધીરે બધા વાટતા આવે છે. આપણે બળજાને થોડીક નીરવાની છે તો આપણે લઈ લેવી, બરોબર બળદિયા હાટું. તો બળજાને જાહેર ખવડાવી દેવી, પછી બળજા થઈ જાય ને તાકતવર ફૂલ. મને ભાળીને ઊભા થઈ ગયા હો. હાલો હાલો આવું જ છું, બે જ મિનિટ ખમો. થઈ જાઓ, વ્યવસ્થિત થઈ જાઓ. ભોજન પીરસવામાં આવે છે.
ખાઈ લેજો નિરાતે હો ને. Bye bye. આપણે સાંજે ઘરે જાવું હો ને. Bye bye. અરે અરે, આ શું થઈ ગયું? આપણે બળદા નીરીને આવ્યા, અહીંયા ઘડીકમાં મધ ઉડવા મળ્યું. કેવું મધ ઉડે છે આ બાપા! આ મધની વચ્ચે જવાય? કેમ કરાય? જવાય કે ન જવાય? આપણે બહુ બહાદુરીનું કામ કરવા જઈ રહ્યા છીએ. આપણે મધની વચ્ચે જવાનું છે અને અમારા અહીંયા મધની વચ્ચે જાય એટલે કંઈક આવું બોલે, અમને કવડે હનુમાનની હાર, અમને કવડે હનુમાનની હાર. તમે ત્યાં શું બોલો છો? તમે લોકો જણાવજો જરીક, બરોબર? હાલો તો આપણે વચ્ચે જઈ રહ્યા છીએ, બરોબર? અમને કવડે હનુમાનની હાર, અમને કવડે હનુમાનની હાર, અમને કવડે હનુમાનની હાર. બહુ મોટું ટોળું છે અને ક્યાંથી ઉડ્યું છે, કઈ રીતે ઉડ્યું છે આપણને ખબર નથી, પણ તમે આમ જોવો તો ખરા, ઓહો. અને એનો અવાજ કેવો ખબર? ચુમ
क्या बोला तूने?
અવાજ આવે. એ કોડી ગઈ. ભાઈ ભાઈ ભાગ લઈ પાણી લગાડવું જો હે. અહીંયા જવાય નહીં હો ભાઈ, બહુ મોટું ટોળું છે. આપણે પાણી નથી વાળવું ભાઈ, હાલો જવા દો. આપણે જવાનું છે પાણીનો કેરો સંભાળવા, કેમ કે હવે મધ બધ ઉડી ગયું છે, બધું મધ ઉડ્યું અને બધું વીવી ગયું. પછી ભાઈ આવ્યા છે, કેમ કે મરદ કહેવાય ને. પાણી તો ઘણું આગળ પહોંચી ગયું લાગે. પેલા પી ગયું છે, મારે દોડવું જો હે. પાણી ન્યા પહોંચ્યું? પાણી પહોંચ્યું ન્યા? હા, હાલો, એ પાણી પહોંચ્યું નથી. હાશ હાશ, દોડવું પડે નાકું વાળવા હાટું. રસકો ખૂંદાવાનો છે, ખીજાવાના છે. હાલવું ક્યાં? આમાં કઈ નેશનલ હાઈવે કાઢેલો નથી, નકર એમ થાય. કઈ નહીં, બે રાહ જોઈને
પાણીનો ક્યારો ભરાય ત્યાં સુધી આપણે થોડુંક ભજન કરી લઈએ. હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ રામ રામ.
તથા પાણી તપાસવા હાટું કે પાણી કેટલે પહોંચ્યું. આપણે તો જવાય નહીં બોલ. ત્યાં આપણા કારીગરોને રસકો વાઢવા મૂક્યા હતા કે ભાઈ તમે રસકો વાઢી નાખો. હું જો તો પાણી તપાસ કરવા હાટું, પાણી આપણું કેટલેક પહોંચ્યું તો હું નાખું વાળી લઉં. જો ને તે મને રસકાને ભારો લઈને મોકલી દીધો. લે બસ મેં વાત કરવાની હતી ને. એ કર્યા જતના આપણે અહીંયા પહોંચ્યા. લાઇટ તો વહી ગઈ છે, લ્યો બસ ને પાછી લાઇટ આવી ગઈ છે. તો હવે મને કાંઈ લાઇટની આશા લાગતી નથી, એટલે આપણે હવે બોર બોર ખાય ને પછી વહી જવું જોઈએ ઘરે. મીઠા છે ભાઈ બોર, કાચીના બોર છે મોટ મોટા આવી. તો કાંઈ નહીં, લાઇટ વહી ગઈ છે, આપણું કામ હવે અહીંયા પૂરું થાય છે અને આપણો વ્લોગ અહીંયા પૂરો થાય છે. કાંઈ નહીં, આવો નવો સપોર્ટ કરતા રહેજો અને વિડીયો શેર ન કર્યો હોય તો શેર જરૂર કરી દેજો ને આવો અંગૂઠો હશે એ દબી દેજો અને આ ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં, કેમ કે ઘંટડી દબાવી દેશો એટલે અમે તમારા નોટિફિકેશન ફટ કરતા પગી દઉં. કેમ કરતા? ફટ કરતા. એટલે આપણે મુલાકાત થતી રહે એમ, બીજું કાંઈ નહીં. સમજો છો ને તમે આખી વાત મારી વાત? હમ આપણી મુલાકાત થતી રહે એટલે આપણા સંબંધો જળવાઈ રહે, બરોબર ને? શું કેવું તમારું? એ લાય સપલા ભૂલી ગયો. ભલે હાલો, બાય બાય, મળશું.